મંથન, તમે નથી તો એવું લાગે છે કે જાણે કશું જ નથી. હું એ હેપી છું જ નહીં કે જેને તમે ઓળખતા હતા. અરે, આજકાલ તો અરીસામાં ખુદને જ નથી ઓળખી શકતી. મંથન, હું સાવ આવી એકલવાઈ ડગાયેલી ગભરું તો ક્યારે ન હતી. મંથન, મારે આવું નથી રહેવું. મંથન, તમે સાંભળો છો ને? ક્યાંથી સાંભળવાના? તમે એ વ્યક્તિ જે પંદર દિવસ પહેલા જ મને છોડીને જતા રહ્યા કાયમને માટે. મંથન, હમણાં હમણાં આ કાગળ લખી રહી છું ને તો મનમાં અનેક સવાલો આવે છે કે આ કાગળ કેમ લખું છું ને કોના માટે લખું છું? આ કાગળ લખીને મને શું જ મળશે? કેમ એ વ્યક્તિને કાગળ લખું છું કે જેના સુવર્ણ સ્પર્શની જગ્યા સુકરના હારે લઈ લીધી છે? પણ મંથન, પછી મને એવું થાય કે સંબંધોમાં ગણતરી ના હોય. જો મેં આવી જ ગણતરી રાખી હોત ને તો તમારો હાથ પકડીને મમ્મી પપ્પાની મરજીની વિરુદ્ધ પહેરેલ કપડે ઘરની બહાર આવી જ ન હોત ને તમારી સાથે લવ મેરેજ કર્યા જ ન હોત. મંથન, મને હજુ પણ યાદ છે, જ્યારે પણ કોઈ મૂવીના ઇમોશનલ સીન જોઈને હું રડી પડતી ત્યારે તમે તમારો ખભો આપતા ને કહેતા, અરે યાર, સાવ નામ હેપી હોવાથી હેપી નથી થઈ જવાતું. પણ હું તમને કહેતી કે મંથન, તમે અને તમારો ખભો છે ને એટલે જ તો હસવું અને રડવું બંને સરળ છે. ત્યારે તમે કહેતા કે હેપી, હું નહીં હોઉં ત્યારે, અને હું હિપકા ભરીને રડવા લાગતી અને તમે કહેતા કે સોરી હેપી, સોરી, અરે સોરી હેપી યાર, મજાક કરું છું. કાશ આ પણ એક મજાક જ હોત. મંથન, તમને ખબર છે, હું નાનપણથી જ બેકઅપ પ્લાન સાથે રમનારી છોકરી હતી. લાઈફમાં ક્યારે રિસ્ક નહીં લેવાનું. મારે મન જિંદગી એટલે એકડે એકથી માંડીને એકડે મીંડે સો હતી. પછી મારી લાઈફમાં તમે આવ્યા અને તમે મને સમજાવ્યું કે મેઘધનુષ્યના સાત રંગોના નામ ગોખવાના ન હોય, એને અનુભવી પણ શકાય. મને યાદ છે, લગ્ન પછી આપણે પેલી જોગેશ્વરીની ચાલમાં રહેવા ગયા હતા. ક્યારેક મને થતું કે પપ્પાનું ઘર મૂકીને મેં બહુ જ મોટી ભૂલ કરી છે, કેમ કે તમારા ઘરના લોકો તો મને અપનાવવા તૈયાર જ નતા. અરે, એ લોકો તો મારી સાથે વાત કરવા પણ રાજી ન હતા. પણ મારે મન શું ધરતી અને શું આકાશ, મારી તો દુનિયા જ તમે હતા. અને તમે મને એક નવા ફ્લેટ રૂપી ખૂબ મોટી સરપ્રાઈઝ આપી અને એ નવા ફ્લેટમાં આપણે આપણી ફર્સ્ટ એનિવર્સરીના દિવસે પગરણ માંડવાના હતા. મને હજુ પણ યાદ છે એ દિવસ, એનિવર્સરીના અઠવાડિયા પહેલા તમારે ઓફિસ નહોતું જવું અને મેં જ તમને પરાણે મોકલેલા. જતા જતા તમે મારા કપાળ પર વાલથી ચુંબન કર્યું અને મેં તમને પૂછ્યું કે આટલો વાલ ક્યાંથી ઉભરાઈ આવ્યો છે? તમે જતા જતા સ્મિત સાથે મને કહ્યું, બસ અમસ્તા જ. એ દિવસે બપોરે ચાર વાગે તમારી ઓફિસેથી કોલ આવેલો કે કે મંથનને હાર્ટ એટેક આવેલો છે. મંથન, હું તમને ફોન કરતી રહી પણ મને બીજાના જ અવાજ અથડાયા કરે. હેપી, હેપી, નવું ઘર, લગ્નની એનિવર્સરી, હેપી રડવાનું નહીં હો, તને ફાવશે તો ખરું ને? મારા વગર તારું શું થશે? Happy, happy.
આ વાતને હજી પંદર દિવસ જ થયા છે, પણ હજુ સુધી મારા મમ્મી પપ્પા મને મળવા નથી આવ્યા અને તમારા પરિવારના લોકોએ તમારી પાછળની એક પણ વિધિમાં મને સામેલ નથી કરી. એ તો ઠીક, તમારા બાપુજીએ મને પેલા ચાલના ઘરમાંથી કાઢી મૂકી છે. પણ તમે ગયા, હું તો સાવ રસ્તા પર આવી ગઈ. અત્યારે મારી કોલેજની ફ્રેન્ડ મને એના ઘરે લઈ આવી છે, કેમ કે મારે પેલા નવા ફ્લેટમાં નતું જવું. મંથન, મારે તો પેલું જોગેશ્વરીની ચાલવાળું ઘર જોઈએ છે, જ્યાં તમે છો, જેના ફર્શ પર તમારી આંગળીઓની છાપ અકબંધ છે, જે ઘરમાં તમારી સુવાસ ફેલાયેલી છે. મંથન, મારે એ ઘર જોઈએ છે. પ્લીઝ મંથન, પ્લીઝ. અરે મંથન, ગઈકાલે તમારી ઓફિસેથી કોલ આવેલો કે તમારા ઘરના લોકોએ કહ્યું છે કે તમારી પાછળના બધા જ બેનિફિટ એમને મળવા જોઈએ, એમના ઘરની વહુને નહીં. અરે હજુ તો સ્મશાનમાં અને મારા મનમાં તમારા ન હોવાની આગની રાખ પણ નથી થઈ ને આ લોકો તમારા હોવા ના હોવા પર ગણતરીઓ કરે છે. સારું જ છે મને ગણિત નથી આવડતું. હું હું આ બધું લખું છું પણ કેમ મને નથી સમજાતું મંથન. મને ખાલી એટલું સમજાય છે કે મારે તમને એકવાર એકદમ ટાઈટ હગ કરી મન ભરાય ત્યાં સુધી thank you કહેવું છે. મંથન, તમે એકવાર આવી જાઓ ને, મારે મારે મારું દિલ ભરાય ત્યાં સુધી રડવું છે. મંથન, હું રડી લઉં પછી તમે જતા રહેજો. બસ ખાલી એક કોયડાનો તો જવાબ આપતા જાઓ કે આ કાગળ આ કાગળ હું કયા સરનામે પોસ્ટ કરું? લિખિતન તમારા રખડતા કાગળ જેવી તમારી હેપી.